D N T V, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લા નાયબ કલેક્ટર નીનામા સાહેબ અને સીઆરસી તથા ભરતભાઈ પુરવઠા ઇન્સ્પેક્ટર, પાટણ જિલ્લા એફપીએસ એસોસિએશન પ્રમુખ તલજાભાઈ દેસાઈ તથા મોતીભાઈ દેસાઈ, મેલુસણ પ્રાથમિક શાળાનો સ્ટાફ તથા ગ્રામજનોએ હાજર રહીને મહોત્સવને પ્રવેશ ઉત્સવ મનાવ્યો હતો. પૂર્વ સરપંચ મોહનભાઈ દેસાઈ, સરપંચ રાણાભાઈ દેસાઈ, પત્રકાર મોતીભાઈ દેસાઈ તેમજ પ્રાથમિક શાળાના આચાર્ય વિલાસબેન પટેલ અને અન્ય શિક્ષક સ્ટાફ તેમજ ગામના વડીલો હાજર રહ્યા હતા.
આજે આપણે ગુજરાત સરકારશ્રી દ્વારા શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી આખા ગુજરાતની અંદર ઉજવી રહ્યા છીએ, ત્યારે આજે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે જિલ્લા પુરવઠા અધિકારી તરીકે મારી જે ફરજ સરકારશ્રીએ સોંપેલી છે એ પ્રમાણે આજે હું આપની મધ્યે ઉપસ્થિત થયેલ છું. આ મેલુસણ ગામના સન્માનીય વડીલશ્રીઓ, સ્કૂલના પ્રિન્સિપાલ, સ્ટાફ, માજી સરપંચશ્રી, આંગણવાડી બહેનો અને ગામના પધારેલા મહેમાનો અને સૌથી વાલા ભૂલકાઓ, આજે આપણે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને એમની સાથે સાથે કન્યા કેળવણી પણ ઉજવીએ છીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબ પટેલે બે દિવસ પહેલાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આખા ગુજરાતના તમામ અધિકારીશ્રીઓ સાથે મિટિંગ થઈ અને મિટિંગમાં બહુ સરસ એમને એવી સૂચના આપી કે કોઈ અધિકારી જેને જે શાળાઓ આપવામાં આવેલ છે એ શાળામાં ન જાય તો અગાઉથી જાણ કરજો. એવા આકસ્મિક કારણો આવે અથવા કોઈક એવા પ્રસંગ ઉપસ્થિત થાય, ન આવી શકે તો અગાઉથી જાણ કરીને અમને જાણ કરજો, જેથી ત્યાં બીજા કોઈ અધિકારીને અમે નિમણૂક આપી શકીએ. એટલે ફરજિયાત ગુજરાત સરકારના સીએમથી માંડીને તાલુકા કક્ષાના અધિકારીઓએ દરેક ગામની અંદર પોતાની જવાબદારી જે તે પ્રાથમિક શાળામાં જઈ અને નાના વિદ્યાર્થીઓની સમક્ષ બાળકોને પ્રોત્સાહિત કરે. આપની સમક્ષ કોઈ અધિકારી આવ્યા છે, કોઈ પોલિટિકલ પાર્ટીના કોઈ મંત્રી હોય કે કોઈ પદાધિકારી હોય અથવા અધિકારી હોય, આપ મેલુસણ ગામમાં થોડું ઓબ્ઝર્વેશન કર્યું, ગામની વસ્તી પચીસો પચીસોથી ઉપર જેવી છે અને એમાં એક પ્રાઇવેટ સ્કૂલ પણ છે છે ને એક પ્રાઇવેટ સ્કૂલ, બે સ્કૂલો થઈ ગઈ, એટલે કે બે બે ભાગ પડી ગયા. અમુક બાળકો પ્રાઇવેટ સ્કૂલમાં જતા જતા હશે અને અમુક આપણે અહીંયા આપણે સરકારી સ્કૂલની અંદર આવે છે. હવે સરકારશ્રીનો ઉદ્દેશ્ય એવો છે કે પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, એક તરફી નહીં, સર્વાંગી વિકાસ થાય. સૌથી પહેલાં બાળકોની તંદુરસ્તી. આપણે સરકાર એવું પણ આયોજન કરેલું છે કે જે આંગણવાડી હોય, પ્રાથમિક શાળા હોય, એમાં કુપોષિત જો વિદ્યાર્થી હોય કે બાળકો હોય એના માટે પણ સરકાર કાળજી લે છે. એટલે સૌથી પહેલાં આપણું સ્વાસ્થ્ય, બાળકોનું બાળકોની તંદુરસ્તી જો સારી હશે તો બાળકો ભણવામાં ઉત્સાહિત હશે. જો પોતે ફિઝિકલી શારીરિક રીતે બાળક નબળું હોય તો આપણે બધા જાણી શકીએ કે એને ભણવામાં એની રુચિ કેવી હોય. બાળક સામાન્ય રીતે ભણવામાં એને એટલી બધી રુચિ ન આવે, એટલે એમાં વાલી પણ ટેન્શનમાં હોય, શિક્ષક પણ ટેન્શનમાં હોય અને સમાજ પ્રત્યે જે સેવા કરતા હોય એવાને એવું થાય.